એટલા માટે હું આજની દીકરીઓને બેનોને કદાચ મારી ભાષા કડવી લાગશે કે અમારા પૈસાથી વાપરી છે ને આને શું બળતરા થાય હું પૈસા વાપરો છું એની બળતરા નથી કરતો હું તો એમ કેવા માંગુ છું કે આ દેહના પ્રદર્શન ન કરવાના હોય તમે હું તો એમ કહું છું કે પચાસ ની હાડી પહેરો પણ દેહની મર્યાદા જાળવો મારો કહેવાનો મિનિંગ ઈ છે ફેશન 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 આપણને અંદર ઓહો હો હો 10000 ની હાડીઓ હોય ને આ ખંફે પડી હોય અને હું એટલે આ હાડી હોય ને મારી માં હાથ પેટી નામ ઉજળા થાય શું દેખાડવું છે શેનું પ્રદર્શન છે શું સાબિત કરવા માંગો છો મને તો આ એક મારી વરાળું છે બાકી જાણે છે બધાય આ તો હું એક કેવા ખાતર કહું છું કે હું કહું દુનિયા સુધરી જાય એવું નથી પણ હું તો એટલા માટે કહું છું કે આજે બાપુ ગંગા સતી પાનભાઈ જેવી દીકરીઓ થાય મહારાણા પ્રતાપ ને શિવાજી જેવા દીકરા થાય પણ એવી ખુમારી માં ને હોવી જોઈએ છત્રપતિ શિવાજી મહારાજ જીજાભાઈ ના ઉદર હતો ને તેથી માં ને ખબર નતી કે મારા પેટમાં દીકરો છે પણ એને એટલી ખબર હતી સંતાન છે એ મારું સંતાન ને બાપુ એને રામાયણ ને ગીતા ઓગાળીને પાઈ દીધી હતી કે મારું સંતાન કોઈ દી માય કાંગડું ન થાય મારું સંતાન આભ ને ટેકો દેવું થાય આવી કુમારી માને જોવે એટલા માટે હું કહું છું બેનું ને ખાવ પીવો વાપરો પણ ઉદરમાં સંતાન હોય ને રામાયણ ના ગીતા ના બાબુ બબે પાના વાંચો ને જો બાપુ એનો પ્રભાવ ન પડે તો હું આ ભજન ગાવાનું બંધ કરી દઉં કોઈ દી માય કાંગડું સંતાન થાય જ નહીં વહુ હારો ભેગા પાણી પૂરી ખાતા હોય તો અહીંયા પરજા જેવી થાય ઈ આવડા બંધવે એ અવાડા ખોદે એવી થાય એમાં કઈ ન હોય એક બાપા નથી બહાર કેમ ગયા તે હાજ પડી તો કે મારે એવું ઘેરે જવું ઓલો ઘર થઈને કે પણ શું ચાર દીકરા છે ને ઘર ઘર કરો છો એક મન નો મૂકીને કે જો હારો એક કોક દે ચારે ચાર ને ગુડવા છે લો શું કરવા ચાર હોય ચાલી હોય શું કરવાના હે

અને દીકરીઓ છે તો એક મારા બાપ શક્તિનો અવતાર છે હું તો એમ કહું તમે ધારો તો આજે બાળઈન ભસ્મ કરી દીયો એ તાકાત છે પણ હવે તમે પોતે દી ઉઠાડ્યો છે તમે આમ કેવું કોને દીકરી તો દીકરી છે ભલામાણા મોટે બોલો માં હાથે નાન પણ સાંભળે પછી મલક બધાની મજા પછી બાપુ નવ મહિના સુધી ઉદરમાં જો માં રાખી શકતી હોય એનો સંતાન જન્મ આપે લાલન પાલન કરે ઉછેર કરે અને નામ વાય બાપાનું લાગે બોલો એ માનનો ભોગ છે એટલે બાપનો નથી તો વાય બાપાનું લાગે ફલાણા ભાઈ ફલાણા ભાઈ જોય ફલાણા ભાઈ ફલાણી માં એવું હોય અન્યાય નથી પણ માયોએ સમર્પણ કરી દીધું ઈ કે એની વાય આ બાપાનું રાખો કે કેમ કે આ કદાચ કોઠળિયો દોડીને ઊંધો પડ્યો હોય થોડીમાં માછું ગાળીને કોક કે કોનો છે કે ફલાણી માનો છે તો મારા ખોળિયામાં જીવ નહીં રહે એની વાય એના બાપાનું રાખો સમર્પણ છે માનું અને હારા દીકરા છે ને એની માય બાપુ તમને ન ખબર હોય તો માનું છે હનુમાનજી કોનો અંજલી નો કર્ણ કોનો કુંતી નો ભીષ્મ કોનો ગંગાનો શિવાજી કોનો જીજાબાઈ નો હારા હારા માના બગડેલા બાપાના મા છે ને મા તમે ગમે અહીંયા જાઓ ને ઉપર જાઓ આરાસુર જાઓ ધજામ જાઓ પાવાગઢ જાઓ ચોટીલા જાઓ બધે માં ઉપર બેઠી શું કામ મારા સંતાની નજર રે એટલે બાપા બધા ભો છે ભોંય રેશ્વર ને રિયારી સલમુ દાબે માન બાપ બાપુ ધરતી ના આસમાન જેટલો ફરક છે માં છે માં છે એક રોટલા ના ચાર ટુકડા હોય અને ચાર પાંચ જણા ઘરના સભ્યો હોય તો એમાં એક જ વ્યક્તિ એમ એમ કે મને ભૂખ નથી લાગી એ માં હોય બાકી કોઈની તાકાત નથી તમે રાતના બે ને તો એક જ ભૂખી બેઠી હોય હજી મારો દીકરો નથી આવ્યો એને ખાધું છે કે નહીં ખાધું હોય એને વાહન મળ્યું છે કે નહીં મળ્યું હોય બાકી આખું ઘર તમે જોવો ને તોલાડી હોતું હોય માં એક જ ભૂખ પછી તમે ભલે લોજ માં જમીન આવો પણ માં બાપુ અહીંયા એનું મોઢું જોવે એને પૂછે કે બેટા તું જમ્યો કે હા પછી જ બાપુ માં ખાય એનું નામ માં માની મા હોય ને એને નાની કહેવાય એ માથી મોટી નથી મા તો બાપુ મા છે હું તો અને મેં હમણાં કીધું એમ આપણે સારું કામ જિંદગીમાં કર્યું જ નથી સાધુ ને સીતારામ નથી કર્યા આ મંદિરે નથી જો કોઈને દાન પુન નથી કર્યું અને એ સિવાય ઉપર પાછું ઝઘડા ને ધોકા માર્યા પણ મારું કામ આટલે જ થઈ ને થઈ ગયું મેં મારી મા ને બાપા ને હાઈશવા એમાં આપણો મેળ પડી ગયો હા ભાઈ આપણી બજારે કોઈ માગણ ભીખારી ન આવે એ બધા કપાતર રહે છે એ નો જવાય કોઈ નો આવે પણ માં બાપ ની બાપુ કઈ કૃપા છે કે મને હુજુક મારી માં છે મારો બાપ છે અને એને મારે સાચવવા પડે એને મેં થોડાક સાચવા આજે આ દુનિયામાં નથી પણ બાપુ એનો એનો પાવર મને છે કે આટલા જણા મને સાંભળે એવો માં મારી માન મારા બાપ થી મારો આ જન્મ આ દુનિયામાં થયો એટલે હું તો એના બાપુ હું ચોવીસ કલાક યાદ કરું છું હું કોઈ પણ જગ્યાએ ભજનમાં જાઉં ને હું સ્ટેજ ઉપર ચડું ને હા તો અમુક વાત મારે કહેવાય નહીં પણ એવો અમુક ડાયરો ભાવિક હોય ને એટલે હું કહી દઉં આ સ્ટેજ ઉપર હું ગમે અહીંયા પ્રોગ્રામમાં જાઉં અને હું બેહું ને પહેલાં મારી માં ને મારા બાપને હું યાદ કરું મારી માં અને મારા બાપ આ દુનિયા મને બોલાવી તારો પ્રતાપ તે બરાબર હું એટલું બધું નાખ્યું કોઈ દી એવો એક એક પ્રોગ્રામ મારો એવો નહીં હોય કે મેં મનથી મારા મા ને બાપને યાદ ન કર્યા હોય સ્ટેજ ઉપર ચડી આ તમને પરફેક્ટ કહું છું વ્યાસપીઠ ઉપર બેહીને તમને કહું છું એટલા માટે કહું છું મારા મિત્રો ભાઈઓ બહેનો માને બાપ ને જાળવજો જિંદગીમાં કોઈ દી બાપુ દી નો કહું કે લગ્ન થઈ ગયા પછી તમારા માત પિતા છે નહીં હંગરે આપડી ગેરંટી તમારા સાસુ સસરા છે એ તમારા મા બાપ છે એને પાણીના લોટાની જરૂર પડે તો ભલે બાવડું પકડવાની જરૂર પડે તો ભલે જેટલી થાય એટલી સેવા કરજો બાપુ તમારા સંતાનમાં જો ડાઘ પડે તો બાપુ આપણે ભજન ગાવાનું બંધ કરી દે ગેરંટી હતી કારણ કે તમે કદાચ આ ઘરે કકડાટ કરીને તમારા બાપને અહીં અહીંયા જાઓ ને તો તમારા બાપ બાપુ બીજા ઠેકાણે પણ દે બાકી ઘરે નહીં રાખે એટલે તમારા મા બાપ છે ને એ જ સાસુ સસરા છે એ જ મા બાપ છે એટલે એને સાળો જેવા હોય એવા જે કરતા હોય ગાડી બોલે ને એની ગાડી બાળ્યું આપણને અડે જ નહીં એ જે કરતા હોય એ બધું વેઠીને બાપુ એની સેવા કરજો કોઈ બાપુ જિંદગીમાં મોડો દી ન હોય એ આપણી ગેરંટી મા બાપ છે ને મા બાપ એના જેવો બાપુ આ દુનિયામાં કઈ છે જ નહીં વાણી પુરાવો આપે છે પ્રથમ પેલા કોને સમરીએ કોના લે નામ માત પિતા ગુરુ આપડાને લઈ અલગ પુરુષના નામ પેલી માં છે પછી બાપ છે પછી ગુરુ છે અને પછી ભગવાન માં બાપને જાળવો ભગવાન તો તમારું સરનામું પૂછતો પૂછતો વગર ઓલે આવશે ભગવાનને ગોતવાની જરૂર જ નથી ભલા ભલામાણા એટલા માટે દાસી જીવનની બાપુ વેદના છે એ કહે છે મને મારે મારા नाथ મને તને મળવાની વેદના કેવી છે એ બાપુઓ ભજનમાં એક દ્રષ્ટાંત રૂપી એને ભગવાનને કહે છે એને દાખલો આપ્યો છે કે એક દીકરી હોય ને 18 વર્ષની દીકરી હોય એના બાપના ઘરે હોય અને લગન ન કર્યા હોય ત્યાં સુધી એને પિયુની વેદનાની ખબર ન હોય પણ કે એય દીકરીના જ્યારે બાપ લગ્ન કરે એના પિયુના અયા જાય અને બાપના અયા જદી આંટો દેવા આવે અને એના ઘરવાળા એ વાયદો કર્યો હોય કે આઠ દી રહીને આવજે દહ દી રહીને આવજે અને 10 દી થાય ને 11 મો દી ઉગે અને બાપુ જે એને મળવાની વેદના હોય ને બાપુ એવી મને વેદના છે દાસી જીવન કહે છે શું so, છે